રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે ક્રેડાઈ દ્વારા આયોજિત ત્રિદિવસીય પ્રોપર્ટી એક્સ્પો 2025નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વાપી, વલસાડ અને સેલવાસ ક્રેડાઈ દ્વારા વાપીના વીઆઈએ ગ્રાઉન્ડ ખાતે આયોજિત ત્રિદિવસીય પ્રોપર્ટી એક્સ્પો 2025નું ઉદ્ઘાટન કરી કુલ પાંચ ડોમમાં વલસાડ, વાપી, દમણ અને સેલવાસના આશરે 22 બિલ્ડરોના અંદાજે 200 પ્રોજેક્ટના સ્ટોલ નાગરિકોની મુલાકાત માટે ખુલ્લા મુકાયા હતા. ગરીબ તથા મધ્યમ વર્ગના નાગરિકોને સસ્તા ભાવે ઘર મળી રહે તે માટે સુંદર કામગીરી કરી રહેલા ક્રેડાઈના સૌ સભ્યોને અભિનંદન આપ્યા હતા અને સાથે સાથે વાપીને મહાનગરપાલિકા બનાવવા માટે સહકાર આપનાર તમામ ગામોના સરપંચો અને ગ્રામજનોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. જિલ્લા વહીવટી તંત્ર સાથે મળી વાપી અને આસપાસના ગામના ઉત્તમ વિકાસ માટે સુંદર આયોજન થાય તથા સમગ્ર એશિયામાં વાપી સુંદર નગર બને તે માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ પ્રોપર્ટી એક્સપોમાં અનંતા ગ્રુપ સ્ટોલ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
नहीं, मैं ग्रीस में नहीं आई हूँ, पर आपका ड्रीम हाउस हो सकता है ग्रीस वाला, with South Gujarat first Greek architecture villa presented by Ananta Group. इतना ही नहीं, even they have awarded for their unique and best architecture in Mumbai. One of the most promising industrial plotting real estate partners are none other than Ananta Group. So invest in best projects of Ananta. Santorini project को डिटेल में जानने के लिए डोम 16, 17 and 18 number पर विजिट करना मत भूलना। On 3rd, 4th and 5th January, VIA ground at Property Expo.